નમસ્કાર મિત્રો મિત્રો બારમાનું એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે અને તમે વેબસાઇટ દ્વારા જો તમે સર્ચ કરતા હોય અને તમારે ઓપન ના થતો હોય તો તમે WhatsApp દ્વારા પણ રિઝલ્ટ તમારું છે એ મગાવી શકો છો. પાસ થયા છે, નપાસ થયા છે, તો આ પ્રમાણે તમે રિઝલ્ટ જે છે એ મગાવી શકો છો. WhatsApp website દ્વારા પણ તમે મગાવી શકો છો. વેબસાઇટ દ્વારા કેવી રીતના રિઝલ્ટ મેળવવું એનો વિડીયો ઓલરેડી મેં એક અપલોડ કરી દીધો છે, તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. અને એની વેબસાઇટ પણ આ પ્રમાણે તમે જીએસઈબી કરીને છે તો એ વેબસાઇટ સર્ચ કરી અને તમે મેળવી શકો છો. પરંતુ WhatsApp દ્વારા રિઝલ્ટ કેવી રીતે મેળવવું તો એના વિશે હું તમને જણાવી દઉં. તો કોઈ પણ નંબર જે છે તમારે ફક્ત સૌપ્રથમ તો તમારે એક નંબર આ WhatsApp open કરી લેવાનો છે. WhatsApp open કર્યા પછી તમારે અહીંયા નંબર એક તમને કોન્ટેક્ટ નંબર છે એ સર્ચ કરવાનો છે. નંબર કયો સર્ચ કરવાનો છે તો અહીંયા તમે જોઈ શકો છો અને એક ઓપન કરી લો. આ તમે જોઈ શકો છો ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર. તો આ પ્રમાણે નંબર સર્ચ કરશો, બરાબર? અહીંયાથી ત્રેસઠ સત્તાવન ત્રણસો આ પ્રમાણે એટલું કરશો તો અહીં ગુજરાત સેકન્ડરી અને હાઈ સેકન્ડરી આવી જશે. તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા વ્યક્તિઓ લોકો જે છે તો એ જે છે નંબર આ પ્રમાણનો નંબર મોકલે છે. તો આ પ્રમાણે નંબર નથી મોકલવાનો. આ પ્રમાણે જો નંબર મોકલશો સ્પેસ છોડીને તો આ પ્રમાણનું એક એડિટ મતલબ તમને એક નોટિફિકેશન આવશે કે ભાઈ તમે જે તમારો સીટ નંબર છે વ્યવસ્થિત મોકલો, પરંતુ એ પ્રમાણે નથી મોકલવાનો. સપોઝ કે આ પ્રમાણે નંબર હોય તો તમારે જે પણ સિરીઝ હોય A B C D E F G જે પણ સિરીઝ હોય તે સિરીઝનો પહેલો અક્ષર લખવાનો, ત્યાર પછીના જે સીટ નંબર છે એ તમારે લખવાના છે અને સીટ નંબર વચ્ચે એક પણ સ્પેસ નથી છોડવાનો. એક પણ સ્પેસ નહીં છોડો તો તમારું રિઝલ્ટ જે છે એ આવી જશે. તો હું અહીંયા તમારા સામે જ લખી દઉં છું એક વખત. આ પ્રમાણે તમારે લખી અને અહીંથી તમારે સેન્ડ કરી દેવાનો છે. સેન્ડ કરશો એટલે થોડી જ વારની અંદર રિઝલ્ટ જે છે તમને મળી જશે, સેકન્ડોની અંદર રિઝલ્ટ મળી જશે. આ મેં નંબર સેન્ડ કર્યો છે અને એની પાછળ જ તમે જોઈ શકો છો આ પ્રમાણે રિઝલ્ટ જે પણ હોય તમારું અહીંયા મળી જશે. કેટલા માર્ક ટોટલ છે ને કેટલા ગુણ તમને મેળવેલા છે આ તમામ વસ્તુ તમને અહીંયાથી મળી જશે. તો આ પ્રમાણે તમે WhatsAppમાં રિઝલ્ટ તમારું પાસ થયા નપાસ થયા છે તો એ તમામ વસ્તુઓ જે છે તમે મેળવી શકો છો.